ભરૂચના શ્રી સમસ્ત ગોપાલક સમાજના આયોજન હેઠળ જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે શ્રવણ ચોકડીથી શક્તિનાથ સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં આહિર સમાજના યુવાન યુવતીઓએ પરંપરાગત નૃત્ય કરી આનંદમય વાતાવરણ સર્જ્યું હતું. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ શક્તિનાથ મંદિરે પહોંચી હતી, જ્યાં મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ આરતી તથા રાસ ગરબા સાથે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સમસ્ત ગોપાલક સમાજના ઝીણા ભરવાડ, આહિર સમાજના અગ્રણીઓ દિનેશ આહિર સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ તરફ ભરૂચ શહેરના ચકલા વિસ્તારમાં આવેલ શ્રીજી મંદિરમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. રાત્રે બારના ટકોરે મંદિરના પટ ખોલતા જ શૃંગાર કરાયેલા શ્રીજીના અદ્ભુત દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. નંદઘેરા નંદભયો જય કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર મંદિર પ્રાંગણ ભક્તિમય બની ગયું હતું. મંદિરમાં ભવ્ય શણગાર સાથે ઝાંખીઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના બાળલીલા રૂપનું પ્રદર્શને ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. જન્માષ્ટમી નિમિત્તે મધરાત સુધી ભજન કીર્તન કરવામાં આવ્યા હતા. આ તરફ અંકલેશ્વરમાં પણ ભડકોદરા સહિતના ગામોમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવના વધામણા લેવામાં આવ્યા હતા. વિવિધ દેવાલય અને ભક્તોના નિવાસસ્થાને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કર્યા બાદ રાત્રે બારના ટકોરે ભગવાનના પુનઃ એકવાર પૃથ્વી પરના અવતરણને વધાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. તો બીજી તરફ મટકી ફોડના પણ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગોવિંદાઓ દ્વારા મટકી ફોડી શ્રી કૃષ્ણની આરાધના કરવામાં આવી હતી.